મિત્રો, દાંડર ખડકાઈ ગયો તો આયાને જો મજા આવી છે. અહીંયા ગજિયા મૂક્યા છે, ગજિયા માથે માથેથી આમને આમ ચડી ગયા ઉપર. વરસાદ જેવો હવામાન છે ત્યાં જો મજા આવી છે ભારે. જો ચડી ગયા દાંડર ઢગલા માથે. લે કૂદો ઓછા, કૂદો ઓછા, ખાડા કરી નાખશો તો વાહે કેવો થઈ જાય. આમ તો કૂદો, એકવાર હું તાણી લઈશ પાછા, કૂદો. આ એને જો જમ્પિંગ આવી ગયો, મેળા જેવો જમ્પિંગ. જબરી મજો આવી છે મારા દીકરાને. એને પરાજ રહ્યો એટલેથી ઓરા ના આવજો. જો કેવી મજા આવી એને. આયાની યાદી રે બધી, આ બધી છે ને યાદી રે એમ. આ બોલેરો આપણી જો ક્યારે વેચાઈ જાય તો એમ થાય ને કે ના હતી આપણે બોલેરો. આ દિયાબા જો કુદમ કુદમ આદર્યા હે. જીતુભા, કારુભા, ડીગીબા, દિયાબા તો ઉલરી ઉલરીને હેઠા પડે એવા હે, કારા બિલાડા જેવા હે દિયાબા. જો મંડ્યા પડ્યા હે ચબરક ચબરક. મજા આવી મારે. દેખી આમણે થોડીક કૂદ આ સાઈડમાં જો, આ ઊંચો રહી ગયો ઢેબલો, એમાં જીતો કૂદે, એમણે માથે કૂદો, પડી ન જાતી હેઠી. આ એને મારા દીકરાને મજા આવી ગઈ કે કૂદવો હોય તો કારુભાઈ એક ધોકો લઈને ચડ્યા હતા તો બધા ફેરા ફેરા ચડી ગયા. હાનો આલ્યો કારુભાઈ હો, એક કારુભાઈ ન ચડ્યા તો કોઈ ન ચડે. કેવી મજા આવે સર? જબરી. આહા, જબરી મજા આવતી હશે મારા દીકરાને. જો કારુભાને મજો આવી ગયો, ચડી ગયા. લ્યો આજે એ દાંડર ખડકી નાખ્યો. આ અહીંયા ચરો સિંગાનો થોડોક હતો એ ખડકી નાખ્યો ને નાગુભાનો હું બોર લીમડા કને તો એ હમો કરાવી નાખ્યો ને પછી અમે ફ્રી થઈ ગયા. તો આ હુતા હે માથે જો રોડા ટકલા કેવા મસ્ત મસ્ત બેઠા હે. દયાબા નાચે હે જો, મસ્ત મસ્ત વિડીયો આવે છે. આ એંડા હે આપણા. જો હવે આજ વરસાદ જેવો થઈ ગયો તો આમ બધાના પાંદડા ઊંચા થઈ ગયા છે. આવો આવા વાદળાનો મોસમ છે આજ. કેમ ઉતર્યા દિયા ડીગીબા? તો હવે નહીં ચડવા દઉં હો. મર રે મર, ડાકી ચડી ગઈ પાછી. લે ચંપે ખાન. અહીં કૂદો કૂદો, એની માને કૂદો. આ તડકો આવ્યો, એમ તો તડકો હે, વરસાદ જેવો હે પણ તડકો હે. હમ સાંયો આવી જાય. હા, એક વાગે લાઈટ આવી જાય સારો, નકર ટાંકામાં પાણી નથી વધ્યું.
ભલે તો મિત્રો, જય માતાજી ને જય મોગલ ને જીતા જય માતાજી.
જય માતાજી.
જીતો જ લેતે રહ્યો. માતી લ્યો કારુભાઈ કે માતી. હાલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, હોય.
ગોદરી પડી ગઈ.
ગોદરી ગોદરી પડી ગઈ. હાલો તો હવે ઉતરવાની તૈયારી કરતા લાગે એવું લાગે છે.